નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. રાજ્યમાં રખડતા ઢોરોના ત્રાસના કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બને છે. ગુજરાત હાઈકોર્ટે 11 જુલાઈના રોજ અમદાવાદના બિસ્માર રસ્તા અને રખડતા ઢોર મુદ્દે સરકાર અને અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશનની ઝાટકણી કાઢી હતી. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઢોર અંકુશ પોલિસીની સુધારા વધારા સાથે મંજૂરી આપી દેવામાં આવી છે. હવે રાજ્ય સરકારે રખડતા ઢોરને લઈ મહાનગરપાલિકા તેમજ નગરપાલિકા વિસ્તાર માટે સરકારી માર્ગદર્શિકા જાહેર કરી છે. આ વિસ્તારોમાં રખડતા ઢોરોનું રજિસ્ટ્રેશન પણ ફરજિયાત કરવામાં આવ્યું છે. રજિસ્ટ્રેશન વગરના ઢોરને જપ્ત કરવામાં આવશે. સરકારના નિર્ણય બાદ સમાજસેવી સંગઠન શિવદળે પોલીસ અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી છે, ત્યારે ટૂંક જ સમયમાં સરકારી નિર્ણયની અમલવારી કરવા રજૂઆત કરાઈ છે.
ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં રસ્તે રઝળતા ઢોરોના ત્રાસના કારણે રસ્તા પર થતા અકસ્માતોને ધ્યાનમાં લઈને શિવદલ સંગઠન અને ગુજરાતના અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા સરકારશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવેલ હતું. આજરોજ એ આવેદનપત્રને ધ્યાનમાં લઈને સરકારશ્રીએ એક ગાઈડલાઈન જાહેર કરેલી છે. તે ગાઈડલાઈન રસ્તે રઝળતા ઢોર માટેની છે કે જેના કારણે અકસ્માતો પણ અટકશે અને રસ્તે રઝળતા ઢોરોને પણ નુકસાન થતું અટકશે. એના માટે શિવદળ સંગઠન વતી અમે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવા સારા નિર્ણય પ્રમાણે અમે સરકારશ્રીને એક thank you કહી રહ્યા છીએ કે જેના કારણે હવે ઢોરોને બી નુકસાન નહીં થાય અને બાઇક ચાલકો કે ગાડી ચાલકોને પણ નુકસાન થતું અટકશે. જય શ્રી રામ.